અહી ઉપસ્થિત તમામ વડીલો માતા બેનો યુવાનો ભૂલકાઓ તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે સૌને મારા ઘણા લોકો બોલે એવા છતાંય સાથી આગેવાનો પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌ પ્રથમ માટે તેમના ચરણોમાં હું નમન કરું છું સૌને હું પ્રણામ કરું છું આપણે દર વખતે 9 ઓગસ્ટ ઉજવિયે છીએ હજારોની સંખ્યામાં ભેગા થઈએ છીએ નાચીએ છીએ કૂદીએ છીએ ગુમભરાડા કરીએ છીએ પણ આટલી મોટી વસ્તી હોવા છતાં આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહિ ભૂલવા જોઈએ એ આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જ્યારે તરામ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનો નથી પણ આ કાર્યક્રમના સિદ્ધાંત આના સંદેશો ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે મિત્રો બે દિવસ પહેલાની ઘટના છે કેવડીયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સાનાભાઈ તળવી સંજયભાઈ ગજેન્દ્રભાઈ માર માર મારવામાં મારવામાં આવે છે આખી રાત કપડા ઉતારીને બાંધીને આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એના મજૂરોને રજુ કરવામાં આવ્યા અને દુખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા

એનો જવાબ પણ એ લોકો એ આપવો પડશે એનો ખુલાસો પણ એ લોકો કરવો પડશે તેર તારીખે પાંચ દિવસ નું બેસણું કેવડિયા ખાતે એ લોકો રાખ્યું છે એમના પરિવારો એ ત્યારે એ લોકો ની જોઈને એ યુવાનોને ને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહમી થી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ તેર તારીખે

આદિવાસી અમે એટલા માટે ગર્વ અનુભવી આદિ અમે મૂળ નિવાસી છે મૂળ માલિકો છે

હેરાન પરેશાન કરીને ખદડી ને આજે અમને આદિવાસીઓને વિભાજીત કરવામાં આવ્યા છે તમે રામાયણ વાંચી લેજો રામાયણના ના આદિવાસી વાલ્મીકી નો ઉલ્લેખ છે ખબરી ઉલ્લેખ છે હનુમાન નો ઉલ્લેખ છે નિષાદ નો ઉલ્લેખ છે આ આદિવાસી અમાર પૂર્વજો છે તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો જે એક તમે એકલવ્ય છે અમાર આદિવાસીના ના પૂર્વજ છે તમે મહારાણા પ્રતાપ નો ઇતિહાસ વાંચી લેજો એમાં પૂજા ભી દુર્ગા અમારી જે સેના

アディバシュー・ヴィスター・マモタ・デモ・バナイデバティー、アディバシュー・ヴィスター・マモタ・スティック・バナイデバティー、ロー・ハイレ・バナイデバティー、アディバシュー・ヴィカス・トワノアディバシュー・デモ・バナイアポー、サリ・サラ・ポー、サリ・コネ・タポー、サラ・ドクター・アポー、サリ・ユニバシュー・アポー、アディバシュー・アディバシュー・アディブ・ પંદર ટકા છે આજે તમે કોર્ટમાં જજો કોર્ટમાં ગુજરાત માં અમે પંદર ટકા છે તો સો જજ માંથી પંદર જજ હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ બિલ્ડરો કોણ છે કેટલા આદિવાસીઓ રિયલ એસ્ટેટ ના બિલ્ડરો છે અમારા લોકોને શિક્ષા નથી આપવા નર્મદાનું પાણી નથી આપવામાં આવ્યું નથી આજના મંચ પર છે જે રીતે નાગા લોકો નું નાગાલેન્ડ બન્યું મહારાષ્ટ્ર બન્યું ગુજરાતીઓ નું ગુજરાત બન્યું તેલુગુ લોકો તેલંગાણા બન્યું તમિલ લોકો તમિલનાડુ બન્યું એવી જ રીતે બનાવીને લઈશું અમારી પાસે પાણી છે વીજળી છે કાકરાપર નર્મદા અમારી પાસે ની ખાણો છે

જેટલા પણ અન્ય અત્યાચાર થયા છે એવું લાગશે ઝઘડિયા વાળા લાગશે કેવડીયા વાળા ને મારી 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 નાખે આપણે શું આજે વારો છે

અમે મૂકી સમાજ પહેલા પછી પાર્ટી નો અમે વિચારીશું આવનાર દિવસોમાં જ્યાં પણ આદિવાસી સાથે અન્યાય થશે એ મહારાષ્ટ્ર હશે કે મધ્યપ્રદેશ હશે આ આદિવાસી સમાજ માટે અમે લડી લઈશું અને અમે એ જ ઉપદેશ આપને આપીએ છે આજે એસી અને એસટી કોટામાં સાત જજોની ન્યાયપીઠે જે ચુકાદો આપ્યો છે મિત્રો આવનાર દિવસોમાં આપણા શિક્ષણની અનામત આપણી નોકરીની અનામત આપણી રાજકીય અનામત ખતમ થઈ જવાની છે યાદ રાખજો કે જજોએ સેટમેન્ટ આપ્યું છે એક ગંભીર બાબત છે મિત્રો તમે જાણ્યું હશે

দুঃখ এটা

ત્યારે મને છે કે આટલી બધી યુવા શક્તિ છે આદિવાસી યુવાનો રાતે અગિયાર વાગે થી નાચશે પાંચ વાગે સુધી આદિવાસી યુવાન થાકશે આદિવાસી પંદર દિવસ અંદર કરવામાં નહી શક્તિ નો ઉપયોગ આવનારા દિવસો માં સમાજ આપવા માટે કરો હું તમને વચન આપું છું અમે આગેવાની લેવા માટે તૈયાર છે

મને તક આપી એ બદલ મે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અહીંયા ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ સરપંચો તમામ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય પક્ષ પાર્ટીના જેટલા પણ આગેવાનો અહીંયા પધારેલા હોય એ ભાજપના હોય કોંગ્રેસના હોય આપના હોય કે બાપના હોય કે બીજેપીના હોય બધાને મારા જોહાર વૈષ્ણવ તો તેને કહીએ જે પીડ જાના